યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા જે આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ છે તેના અનુરૂપ જે તહેવારોની વિશેષ ઉજવણી કરવામાં આવતી હોય છે. આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ આપણે જાણીએ છીએ કે પ્રેમ, સ્નેહ અને વસુધૈવ કુટુંબની ભાવના જાગૃત કરતા કાર્યક્રમો યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. ત્યારે છેલ્લા 8 વર્ષથી યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા વેલેન્ટાઇન દિવસને વાત્સલ્ય દિવસ તરીકે ઉજવીને પ્રાથમિક શાળાના બાળકોને વૈભવી કારોના કાફલામાં બેસાડીને Morbi શહેરની સફર કરાવવામાં આવેલી હતી. સાથે સાથે તેમને મન ભાવતા ભોજન સારામાં સારી હોટલમાં કરાવવામાં આવેલા હતા, જેમાં લગભગ 50થી ઉપર વૈભવી કારોના કાફલા સાથે લગભગ 130થી ઉપરના પ્રાથમિક શાળાના બાળકોએ આ આનંદની સફર એટલે કે જોય રાઈડમાં, યંગ ઇન્ડિયા ગ્રુપના જોય રાઈડમાં ભાગ લીધેલો હતો.